સહિત રાજ્યભરમાં ચાંદીપુરમ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ રીતે કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં વાત કરીએ તો 60 જેટલા ચાંદીપુરમના કેસ નોંધાયા છે. ત્યારે અમદાવાદમાં તમામ વોર્ડમાં સ્લમ વિસ્તાર કે જ્યાં હજુ પણ માટીના ઘર કે દિવાલ હોય ત્યાં જઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તેમજ ચોમાસામાં મચ્છરજન્ય રોગચાળામાં વધારો નોંધાતા તંત્ર દ્વારા વિવિધ જગ્યાએ જઈને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્લમ વિસ્તારમાં તેમજ ટેનામેન્ટ કે પછી બિલ્ડિંગોમાં કે જ્યાં પાણી ભરાઈ જતા હોય તેવી ગેલેરી, ધાબા ઉપર કે પછી ઘરના આંગણામાં જઈને ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આઈઆરએસ સ્પ્રે કરવામાં આવ્યો હતો. સાથે જ ડીટીટી પાવડરનો છંટકાવ પણ કરવામાં આવ્યો. આરોગ્ય અધિકારી દ્વારા લોકોને પણ સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે કે પોતાની આસપાસ ભરાતા પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને બાલ્કનીમાં ભરાઈ રહેતા સ્વચ્છ પાણીનો પણ નિકાલ કરવામાં આવે, જેથી કરીને મચ્છરજન્ય રોગચાળો વકરે નહીં.
અત્યારે હાલમાં અત્યારે હાલમાં અમદાવાદ શહેરના સાતે સાત ઝોનમાં ચાંદીપુરા વાયરસના એક્શન ટેકન પ્રિવેન્ટિવ મેજર્સના પાર્ટ રૂપે જ્યાં જ્યાં સ્લમ અને સ્લમ લાઇક પોપ્યુલેશન છે અને રબારીવાસ છે, જ્યાં કાદવ કીચડ થાય છે, કાચો ભાગ છે, કાચા છાપરા જેવું છે અને જ્યાં દિવાલોના ચણતરમાં ગેપ દેખાય છે, એવી જગ્યાએ આ મચ્છર અને માખી સંતાઈ શકે એવી તમામ જગ્યાએ કવર કરી અને ID work, quality ID work કરવામાં આવી રહ્યું છે. ઘરની બહાર કોઠી પીપ હોય, પક્ષી ચાટ હોય, કુંડા હોય, ભંગાર હોય, ફુવારા હોય, ઘરની અંદર air cooler, refrigerator, money plant હોય, છાપરા પર કંઈક ભંગાર પડ્યો હોય, ટાયરો પડ્યા હોય, કાચલીઓ પડી હોય અને કાચા છાપરાના જે ગેપ હોય, આવી તમામ જગ્યાઓએ આઈડી વર્કની સાથે સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા લાઇમ ડસ્ટ અને સાથે સાથે 2% અને 5% મેલેથિયનનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે આઈઆરએસ, ઇન્ડોર રેઝિડ્યુઅલ સ્પ્રે, જેની ઇફેક્ટ સરસ છે અને આ માખી બિલકુલ નોકડાઉન ઇફેક્ટ આવે છે, મચ્છર સામે નોકડાઉન ઇફેક્ટ આવે છે, એ પણ જેની 3 માસ સુધી ઇફેક્ટ રહી છે, એ અમે હાઈરિસ્ક પોપ્યુલેશનમાં સ્લમ અને સ્લમ લાઇક એરિયામાં છાપરાઓ અને કાચી દિવાલોવાળા તમામ ઘરો કવર કરી રહ્યા છે.
તો સમાચારમાં મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્યમાં